હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો ડિસેમ્બર બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. વૃશ્ચિક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ન અને ય આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે વૃશ્ચિક રાશિ. તો આ રાશિના તમામ જાતકો મહિના દરમિયાન આ પ્રમાણે કંઈક ગ્રહો રહી શકે છે. એટલે કે જો ગ્રહો પર ચર્ચા કરીએ તો તમારી ચંદ્ર કુંડળીના આધારે ફર્સ્ટ હાઉસમાં સૂર્ય, શુક્ર અને મંગળ વિરાજમાન રહેવાના છે. ચોથા સ્થાનમાં રાહુ દેવતા, શનિ મહારાજ પંચમ સ્થાનમાં, ગુરુ દેવતા વક્રી અવસ્થામાં નવમા સ્થાનમાં અને કેતુ દેવતા દસમા સ્થાનમાં વિરાજમાન રહેવાના છે અને યુવરાજ બુધ દેવતા બારમા સ્થાનમાં વિરાજમાન રહેવાના છે. વળી જો આ મહિનામાં મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ તો છ ડિસેમ્બરના રોજ યુવરાજ બુધ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેના બીજા દિવસે સાત ડિસેમ્બરના રોજ મંગળ દેવતા પણ સેકન્ડ હાઉસમાં એટલે કે ધનુરાશિમાં આવી રહ્યા છે. ત્યારબાદ સોળ ડિસેમ્બરના રોજ સૂર્ય દેવતા પણ આવી રહ્યા છે સેકન્ડ હાઉસમાં અને શુક્ર દેવતા વીસ ડિસેમ્બરના દરમિયાન આવી રહ્યા છે સેકન્ડ હાઉસમાં. આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે જો મિત્રો આપણે ચર્ચા કરીએ તો ગુરુ દેવતા માર્ગી અવસ્થામાં ત્રણ ડિસેમ્બરના રોજ આવી રહ્યા છે જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં. હવે આ ગ્રહોનું ગોચર અને જે રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે તેની તમારા પર કેવી દ્રષ્ટિ થશે, કેવી અસર થશે અને સાથે જ આ મહિના દરમિયાન તમારે કયા ઉપાય કરવા છે તેના વિશે હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે. સ્વાસ્થ્યના માલિક એટલે કે ફર્સ્ટ હાઉસના માલિક મંગળ દેવતા સાત ડિસેમ્બર સુધી ફર્સ્ટ હાઉસમાં છે અને ત્યારબાદ જે મંગળ દેવતા છે તે સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે. મિત્રો, આ મહિના દરમિયાન સૂર્ય દેવતા પણ મંગળ દેવતાને ફોલો કરીને સોળ ડિસેમ્બરના રોજ સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે, જે ક્લિયરલી સૂચવી રહ્યું છે કે આ મહિના દરમિયાન સ્વાસ્થ્યને લગતી કોઈ મેજર તકલીફ નથી દેખાઈ રહી. પરંતુ મિત્રો, આ મહિના દરમિયાન જો તમે રેગ્યુલરલી લેપટોપ પર, કોમ્પ્યુટર પર કે પછી મોબાઈલ ફોન પર કામ કરી રહ્યા છો તો આ મહિનામાં તમને ગરદનને લગતી કે કરોડરજ્જુને લગતો દુખાવો અચાનક જ વધી શકે છે. તેથી જો તમે આ પ્રમાણે કન્ટિન્યુઅસ તમારે બેસીને કામ કરવાનું હોય તો આ મહિનામાં એર્ગોનોમિક્સના જે લો હોય છે તે પ્રમાણે કયા પ્રમાણે તમારું બોડી પોસ્ચર હોવું જોઈએ બેસવાના સમયે, કામ કરવાના સમયે, તે ચેક કરીને પછી તમારે આ મહિનામાં રહેવું જોઈએ, કારણ કે આ મહિનો ક્યાંક ને ક્યાંક કરોડરજ્જુ અને ગળાનો ભાગ, જે પાછળનો ગરદનનો ભાગ છે તેને લગતી તકલીફ મને જણાઈ રહ્યું છે. અધરવાઇઝ બીજી કોઈ તકલીફ નથી. શરદી, ખાંસી નોર્મલ આ સિઝન તે પ્રમાણેની છે, તે ચાલ્યા કરશે. પરંતુ તમારા રાશિના માલિક મંગળ દેવતા જે ફર્સ્ટ હાઉસમાં છે અને સેકન્ડ હાઉસમાં છે, જે કંઈ પણ થશે, ભલે કરોડરજ્જુ, સ્નાયુઓનો દુખાવો હોય તે પણ ખૂબ જલ્દીથી તે મટી રહ્યો છે, તમને તેમાં હીલ થઈ રહ્યું છે બોડી, તેવું તમને જણાશે. તેથી આ મહિનામાં સ્વાસ્થ્યને જો તમે સાઈડ પર રાખીને વર્ક પર ફોકસ કરશો તો તે પણ ચાલશે. પરંતુ તમારું સ્વાસ્થ્ય પણ સાથે સાથે તમારે બેલેન્સ બનાવવાનું છે, તે જ હું તમને કહી શકું છું. આગળ વાત કરીએ તો જે કોઈ પણ વૃશ્ચિક રાશિના જાતકો છે અને સ્ટુડન્ટ છે અને તમારા સંતાનના પણ એજ્યુકેશનની વાત કરીએ તો તમારા સંતાન જે ઘણા સમયથી જ્યારના શનિ મહારાજ છેલ્લા ચાર મહિનાથી જે વક્રી અવસ્થામાં ચાલી રહ્યા હતા તેના કારણે તમારા સંતાન ખૂબ મહેનત કરતા હતા, પરંતુ તેમને તે પ્રમાણે સફળતા નહોતી મળતી. તમે પણ જાતે મહેનત કરતા હતા, પરંતુ તમને પણ એજ્યુકેશનમાં સફળતા ન હતી મળી શકતી. કે પછી જો તમે શિક્ષક છો, શિક્ષકની ફિલ્ડમાં છો અને તમને ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ રહી હતી, તો આ મહિનો એજ્યુકેશનની ફિલ્ડને લગતા તમામ ક્વેશ્ચન્સનો અંત લાવી શકે છે. તમે જે કંઈ પણ એક્ઝામની તૈયારી કરી રહ્યા હતા તેમાં તમને ઘણું સારું ફળ મળી શકે છે અને તમારા સેલ્ફ કોન્ફિડન્સમાં ઘણો સારો વધારો થઈ શકે છે. તેથી આ મહિનો તમારા માટે સંતાનના સ્વાસ્થ્ય બાબતે, સંતાનના એજ્યુકેશન બાબતે, તમારા એજ્યુકેશન બાબતે ઘણો સારો સાબિત થઈ શકે છે. આગળ આપણે ચર્ચા કરીએ તો તમામ વૃશ્ચિક રાશિના જાતકો તમારા લગ્ન જીવન બાબતે વાત કરીએ તો લગ્ન જીવનના માલિક શુક્ર દેવતા અડધા મહિના દરમિયાન એટલે કે વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફર્સ્ટ હાઉસમાં છે અને ત્યાંથી પોતાની રાશિ પર જ દ્રષ્ટિ કરી રહ્યા છે. હવે તમે જ વિચાર કરો કે તમે તમારી વાઈફ સાથે, તમારા સ્પાઉસ સાથે બહાર કશે ગયા છો અને તમે ક્યાંક બીજે નજર નાખી શકશો? નથી કરી શકવાના ને. તે જ પ્રમાણે હું તમને સમજાવવા માગું છું કે પૂરા મહિના દરમિયાન તમારા વાઈફ સાથેના રિલેશનશીપ ઘણા સારા રહી શકે છે. જે કંઈ પણ નાની મોટી તકલીફ હતી તેને let go કરીને, મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કંઈ પણ હતું તેને દૂર કરીને આ મહિનામાં તમે નવી શરૂઆત કરી શકો છો. તે પ્રમાણે જો કોઈ તકલીફ રહી હોય તો મારા શબ્દો સાંભળીને ગ્રહોનું બળ તો મળી જ રહ્યું છે, તમે પણ તે પ્રમાણે આગળ વધો તો લગ્ન જીવન ઘણું સારું છે. જે કોઈને પણ લગ્નને લગતી તકલીફ હતી, યોગ્ય પાત્ર ન હતું મળતું, તો તમારા સમાજમાં કે આજુબાજુના જે કંઈ પણ તમારા રિલેશનશીપમાં જે કોઈ પણ રિલેટિવ છે તેને વાત કરો, ક્યાંક ને ક્યાંકથી તમારા માટે ઘણી સારી વાત આવવાના સંજોગો પણ બની રહ્યા છે. ગુડ ન્યૂઝ મળી શકે છે તમને લગ્ન જીવનને લગતી કોઈ પણ બાબતે, તેથી તમે આગળ વધી શકો છો. બીજી વાત તે પણ છે કે શુક્ર દેવતા વીસ ડિસેમ્બર બાદ આવી રહ્યા છે સેકન્ડ હાઉસમાં. તમારી રાશિના માલિક પણ આવી રહ્યા છે સેકન્ડ હાઉસમાં સાત ડિસેમ્બરના રોજ, જે ક્લિયરલી સૂચવે છે કે આ મહિના દરમિયાન તમને તમારા ફેમિલીનો સપોર્ટ મળશે. જે લોકો પોતાનું ફેમિલી એક્સટેન્ડ કરવા માગે છે, કોઈક નવા વ્યક્તિને લાવવા માગે છે, એક સ્પાઉસ તરીકે, વાઇફ તરીકે, કે પછી જો તમે સંતાન પ્રાપ્તિ માટે પણ જો પ્રયત્ન કરી રહ્યા છો, આ મહિનામાં તમને સફળતા મળવા જઈ રહી છે. તમારે પ્રયત્ન કરવા જોઈએ. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે તો ભાગ્યના સ્થાનમાં થર્ડ ડિસેમ્બર બાદ ગુરુ દેવતા આવી રહ્યા છે અષ્ટમ સ્થાનમાં, તો તેના કારણે મિત્રો આ મહિનો તમારા માટે થોડુંક તમે ઓફ ટ્રેક જઈ શકો છો, આધ્યાત્મિકતાથી ઓફ ટ્રેક જવાના સંજોગો બની રહ્યા છે. તેનું કારણ તે છે કે ગુરુ મહારાજ અષ્ટમ સ્થાનમાં છે, પરંતુ તે વક્રી અવસ્થામાં છે. જ્યારે પણ કોઈ વક્રી અવસ્થામાં હોય તો તેના એટ્રીબ્યુટને કંઈક અલગ જ સાઈડથી તે જોતા હોય છે. એટલે કે તમે આધ્યાત્મિકતા તરફ વળશો, પરંતુ જે કંઈ પણ હું કામ કરી રહ્યો છું, જે કોઈ પણ ભગવાનને પૂજા પાઠ કરી રહ્યો છું, તેના પાછળનું રીઝન શું છે, તેમાં થોડુંક ડીપ રિસર્ચ કરશો, મને શા માટે આ ભગવાન સાથે કે આ એનર્જી સાથે જ વધારે લગાવ છે, આ તમામ વસ્તુના તમે વધારે રિસર્ચ કરવામાં ને કરવામાં તમારું જે કંઈ પણ આધ્યાત્મિકતા તરફનો ગોલ જે છે તે પૂરો ન થઈ શકે તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. સાથે જ આ મહિનામાં તમને કોઈ પણ રીતે કંઈક ગૂઢ રહસ્ય જાણવા પણ મળી શકે છે. પાસ્ટનું કંઈ પણ એવી વાત હોય કે જે તમને ઘણા સમયથી ન હતી ખબર, પરંતુ અચાનક જ તે વ્યક્તિ વિશે કે તે બાબતે કંઈક જાણવા મળવાના સંજોગો બની રહ્યા છે. તેના પાછળ વધારે સમય નથી બગાડવાનો. ગુરુદેવતાની ઈચ્છા હશે તો તે પ્રમાણે ત્રણ ડિસેમ્બર બાદ તે તમને સામેથી જાણ કરી દેશે. વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ તમારા કરિયર બાબતે. મિત્રો, કરિયરમાં તમે જોશો તો કેતુ દેવતા વિરાજમાન છે. રાહુ દેવતાની તારકા નક્ષત્રથી તેમના પર દ્રષ્ટિ પડી રહી છે. અને મહત્વપૂર્ણ વાત તે જ છે કે જ્યારે પણ જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કર્મસ્થાનના માલિક જ્યારે ફર્સ્ટ હાઉસ સાથે જો સંબંધ બનાવે છે, એટલે કે કર્મેશ જ લગ્ન સ્થાનમાં વિરાજમાન થઈ જાય, તો તમારા કરિયર બાબતે કંઈક ચેન્જ આવી શકે છે. તમે તમારા કરિયરમાં એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરી શકો છો. તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેના સાથે કંઈક નવું કરી શકો છો. તમારું પ્રમોશન પણ થઈ શકે છે, તમારી ખુરશી પણ બદલાઈ શકે છે, જોબ પણ બદલાઈ શકે છે, પરંતુ તમે જે કરી રહ્યા છો તેના કરતાં પણ કંઈક અલગ થઈ શકે છે. સોળ ડિસેમ્બર સુધીમાં તમારા કરિયર બાબતે તમને કંઈ ટ્વિસ્ટ એન્ડ ટર્ન દેખાઈ શકે છે. પોઝિટિવ પણ હોઈ શકે છે, મોર ઓવર તે પોઝિટિવ હોઈ શકે છે, તમારું વલણ કયા પ્રમાણેનું છે તે પ્રમાણે. તેથી આ મહિનો તમારા માટે કરિયર બાબતે કંઈક સારા ફળ અને શુભ સમાચાર લઈને આવી રહ્યો છે. ફક્ત હવે તમે તે વિચારો કે મેં જે તમને આગળ કહ્યું કે ગુરુ દેવતા તમને કંઈક રિસર્ચ વર્ક કરાવી રહ્યા છે, તો તમારે કરિયર બાબતે કે તમારા બિઝનેસમાં કે તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો જોબના સાથે સાથે, ભલે તમે એઆઈનું શીખી રહ્યા છો કે પછી તમે ક્રિપ્ટો કરન્સી, શેર માર્કેટ, જે કંઈ પણ કરી રહ્યા છો, કોઈ પણ બાબત એવી કે જેમાં તમે રિસર્ચ કરીને આગળ વધી શકો છો, તમારા માટે એક્સ્ટ્રા તમે ધનરાશિ સેલરીના સાથે સાથે તમે અર્ન કરી શકો છો, તે બાબત પર ફોકસ કરતો. અત્યાર સુધીમાં જે કંઈ પણ હું વર્ડિંગ બોલ્યો છું, જે કંઈ પણ હું તમને આ રાશિ પરથી કહેવા માગું છું, તે તમને સફળતા અપાવી શકે છે. આને તમારે અનદેખું ન કરવું જોઈએ, કારણ કે કર્મસ્થાનના માલિકનું ફર્સ્ટ હાઉસમાં જવું જે તમને જાતે જ સામેથી પુશ કરશે કે તમારે કંઈક નવી શરૂઆત કરવી જોઈએ, તેના માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ. વાત કરીએ તમારા ભાગ્ય બાબતના સાથે સાથે તમારા લાભ બાબતે. લાભ સ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? તે થઈ રહ્યા છે બુધ દેવતા. અને બુધ દેવતા છ ડિસેમ્બર બાદ આવી રહ્યા છે ફર્સ્ટ હાઉસમાં.
મહિનાની શરૂઆતથી જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે તેને લાગી શકે છે કે આ મહિનો ખૂબ ધીમો ચાલી રહ્યો છે, ખૂબ ફીકો ચાલી રહ્યો છે અને જે પ્રમાણે મહિનાની શરૂઆત છે રિઝલ્ટ નહીં મળે. પરંતુ છ ડિસેમ્બર બાદ બુધ દેવતાનું ફર્સ્ટ હાઉસમાં આવવાથી તમારો જે માર્કેટિંગ સ્ટ્રેટજી છે, તમારો ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર છે, તે તમામ વસ્તુ તમને તમારા બિઝનેસમાં આગળ વધવા માટે ઓતપ્રોત કરી શકે છે અને તમને સામેથી જ તે તમને મજબૂર કરશે કે ના, મારે કોઈક ને કોઈક રીતે માર્કેટમાં સર્વાઈવ કરવાનું છે, મારે બીજા લોકો સાથે વાતચીત કરીને મારે લાઇમ લાઇટમાં રહીને આગળ વધવાનું છે. તે તમને શક્તિ આપશે અને તમારે ફક્ત આગળ વધતા રહેવાનું છે. Try and try again and again and you will be succeed. બુધ દેવતા છ ડિસેમ્બર બાદ તમને આજ જે કંઈ પણ મેં કોટ કહી રહ્યો છું તે પ્રમાણે તમને મદદ કરશે. તેથી વૃશ્ચિક રાશિના તમામ જાતકો, હાલમાં તો આ મહિના દરમિયાન મેજર તકલીફ નથી દેખાઈ રહી, ફક્ત તમારો એરિયા ઓફ ફોકસ પ્રોપર કરવાનો છે. સાથે સાથે તમારું સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ પણ તમારે ચેક કરવાનું છે કે તેવી કઈ બાબત છે જેના પર હું જાતે ઇમ્પ્રૂવ કરીને મારા જીવનમાં આગળ વધી શકું છું. આ જે કંઈ પણ વર્ડ બોલી રહ્યો છું અત્યારે તમને નહીં સમજાય, આ વર્ડની વેલ્યુ તમને થશે માર્ચ એપ્રિલ બે હજાર છવ્વીસ પછી. તેથી એડવાન્સમાં જ કંઈક તમને હું કહી રહ્યો છું, શરૂઆત કરો. માર્ચ એપ્રિલ પછી તમને તેના કારણે કંઈક મોટો લાભ થવા જઈ રહ્યો છે, તે આપણે એપ્રિલ મહિનામાં જરૂરથી ચર્ચા કરશું. પરંતુ હવે પછીના મહિનાઓમાં દર મહિનામાં હું તમને કંઈક આ પ્રમાણેનું ગાઈડન્સ જરૂર આપીશ, કારણ કે તમારો સારા સમયની શરૂઆત થવા પણ જઈ રહી છે ટૂંક સમયમાં. ઉપાયની વાત કરીએ તો ઉપાય તરીકે આ મહિના દરમિયાન તમે જોશો તો તમારા રાશિના માલિક પણ ફર્સ્ટ હાઉસને ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે અને બુધ દેવતા પણ કરી રહ્યા છે. તો આ મહિના દરમિયાન તમારા માટે હું તમને બે સ્કોપ આપી રહ્યો છું. હનુમાનજી અને ગણેશજીની જેટલી પૂજાપાઠ આરાધના કરશો, તેમના ઉપર હનુમાનજીના ઉપર દરેક મંગળવારે અને શનિવારે સરસવના તેલનામાં થોડુંક સિંદૂર ભેગું કરીને તમે તેના ઉપર ચડાવશો અને શુક્રવારના દિવસે ગણેશજીની ગણેશજીના મંદિરે વિઝિટ કરશો તો તે તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ મહિના દરમિયાન ગણેશજી અને હનુમાનજીનો તમે જેટલો સાથ રહેશો તેટલું જીવનમાં આગળ વધી શકશો. તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, જો કોઈ તમે વિદેશના વ્યુઅર્સ છો, તમે વિદેશમાં મંદિરમાં ન જઈ શકો તો પોતાના ઘરમાં જ હનુમાનજીની હનુમાન ચાલીસા દરરોજ કરી શકો છો અને સાથે સાથે ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કે ગણેશજીનો કોઈ પણ શ્લોક હોય તેને રેગ્યુલરલી તમે ચેન્ટિંગ કરશો તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. તો જો આ માહિતી પસંદ આવી હોય તો તમામ તમારા વૃશ્ચિક રાશિના ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ જાતકોને માહિતી શેર કરો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌ મારા રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.